ચાલો મિત્રો, જય માતાજી, જય મા કુળદેવી, જય સાવંડામાં. તો આ અમારા મિની બ્લોગમાં બધા મિત્રો બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે આજે અમે અમારા મઢે છીએ અને આ બ્લોગ બહુ સરસ મજાનો બનાવીએ છીએ, તો બધા મિત્રો બ્લોગમાં ખાસ બન્યા રહેજો. અને આ અમારા મઢનો નજારો છે. બધા મિત્રો આપણે બ્લોગ આખો પૂરેપૂરો જોજો, ખાસ કરીને મજા આવશે, આનંદ થશે અને માતાજીના પણ દર્શન કરી લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો હવે આપણે તે આગળ વધીએ. જય માતાજી મિત્રો, જય માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ, જય માતાજી. તો હવે અહીંયાથી આપણે આગળ જવું છે, તો ચાલો. જો મિત્રો, આપણે સરસ મજાની ચા બનાવી રહ્યા છીએ અને ચા બનાવી અને બધાએ પીવાના છે. તો સરસ મજાની ચા બની રહી છે અને ચાની અંદર અમારે આ ભાઈ મુકેશભાઈ ચા અને મોરસ નાખી રહ્યા છે હસતા હસતા અને ફૂલ આનંદ મંગલ. અને ચા આપણે એક નંબર બનાવવાની છે ચૂલા ઉપર. અને એ ભાઈ ગામડાનો ચૂલો લાકડાવાળો, સરસ મજાની દેશી ચા કહેવાય, એટલે પણ દેશી ચા સરસ મજાની, જો કાંઈ ઘટે જ નહીં. અને હજુ પણ બહુ સરસ મજાની બનાવવાની છે. આ આપણે પણ આવી ગયા, બધા અલગ અલગ છે. આ અમારા ભત્રીજો છે, ઓલા મોટા ભાઈ ઊભા છે ને આ મોટો ભત્રીજો છે. આ અમારે ભાઈ, આ મહેમાન પણ છે ને વાડીની ફૂલ મોજ છે અને ચા પણ બહુ સરસ મજાની જામવાની છે. તો બધા મિત્રો બન્યા રહેજો ને આગળ આપણે આખો વિડીયોની મોજ બતાવતા રહીશું. તો મિત્રો બન્યા રહેજો. જો મિત્રો, તો આ ચા બનાવી રહ્યા છે અને એક ભાઈ તો નીચે એક જ ધારો તાપ પણ કરતા રહે છે. ઘડીક થઈને લાકડું નાખે, ઘડીક થઈને લાકડું નાખે. તો ફૂલ આનંદ છે, મોજ આવે છે. તો આનંદ મંગલ થાય તમને તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચા બહુ સરસ મજાની બનાવવાની છે. તમારે પણ પીવી તો કોમેન્ટમાં લખી લેજો કે હા, અમારે પણ પીવી છે. ત્યાં પહોંચશે તો ચા પણ ઠરી જશે, એટલે માફ કરજો. અમે છે ને અત્યારે પી લઈએ, ક્યારેક કોઈક દી આવો. તો આ સરસ મજાનું દૂધ નાખ્યું છે અને એ ઘરની ભેંસનું, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
કારણ કે ચા ચૂલા ઉપર બનાવો એટલે એક નંબર બને. તો બધા મિત્રો ચા પીવા આવજો. અને સરસ મજાનો તાપ પણ નીચે થઈ રહ્યો છે. તો ચા બની જાય એટલે બધા મિત્રો પીવા વહી આવજો. અમારા ભાઈને ધુવાડો લાગતા લાગતા શીકું પણ આવવા મળી છે. તો બધા મિત્રો આવો ચા પીવા માટે. અને ભાઈ ચૂલા ઉપર હવે ખાંડ નાખી રહ્યા છે સામાં. અને જો બીજી વાર પણ નાખી છે, હજી એને એમ થાય નાખું નાખું, તો એ નાખી દીધી. તો બીજી વાર નાખીને ત્રીજી વાર નાખીને હવે ચા આગળ હલાવે છે અને હમણે આપણને ઉફાળો આવે એટલે હલાવવાનું ચાલુ કરશે. અને ચા બહુ સરસ મજાની ઉકળી રહી છે. ઉફાળો પણ આવવાની તૈયારી નહીં આવી ગયો છે. બહુ સરસ મજાનો કામકાજ છે અને આનંદ મંગલ થવાનો છે. તો મિત્રો, તો એક નંબર છે ચા, કારણ કે એમાં કાંઈ ઘટે જ નહીં. તો ચા પીવા આવજો. અને પછી એ માતાજીના મઢે ચા બનાવવાની, એટલે આ પ્રસાદી કહેવાય. તો પ્રસાદી રૂપે બધાય મિત્રો લાઈક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ચા એક નંબર બની ગઈ. અને હવે આપણે ભાઈ ઉતારી રહ્યા. જો હવે આના ભાગ સરસ મજાના કરવા માંડશે અને ચા પણ પી લઈશું. તો હવે ચાલો ભાગમાં. તો હવે જો ભાગ પણ પડી ગયા સરસ મજાના પાંચ. આ પ્રસાદી રૂપે પાંચ ભાગ કર્યા હતા. પ્રસાદી જ કહેવાય માતાજીની. તો બધા મિત્રો આખો વિડીયો જોયો હોય, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મા કુળદેવી ચામુંડા તમારી હરપલ ખુશ રાખે. અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય ચામુંડામાં.